જીએસટી રજિસ્ટ્રેશન સેવા કેન્દ્રનું વિધિવત ઉદઘાટન અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય માલ અને સેવા કર વડોદરા કમિશરેટના ભરૂચ ખાતેના કચેરી ખાતે કરવામાં આવ્યું હતું આ પહેલાનો ઉદ્દેશ કરદાતાઓને જીએસટી રજિસ્ટ્રેશન પ્રક્રિયા અને સંબંધિત સેવાઓમાં સમર્પિત સહાયતા પ્રદાન કરવાનો છે ઉદઘાટન સમારંભમાં માન્ય પ્રધાન મુખ્ય કમિશનર સી જીએસટી વડોદરા ઝોન તથા સી જીએસટી કમિશનરેટના અધિકારીઓ વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રના પ્રતિનિધિઓ તેમજ ટ્રેક્સ પ્રોફેશનલ હાજર રહ્યા હતા મહાનુભાવો દ્વારા સહજ રીતે અનુપાલન સુનિશ્ચિત કરવું અને કરદાતા સહાયતા માળખાને મજબૂત બનાવવાનું મહત્વને દર્શાવવામાં આવ્યું હતું આ પહેલ નવી રજીસ્ટ્રેશન અરજી ભરવામાં દસ્તાવેજીકરણ અને રજીસ્ટ્રેશન પ્રક્રિયામાં તે માર્ગદર્શન આપવામાં અને રજીસ્ટ્રેશન સંબંધિત પ્રશ્નો ઉકેલવા માટે સહાયતા કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે સી જીએસટી વડોદરા ઝોન તમામ કરદાતાઓને ખાસ કરીને નાના વ્યવસાયો અને નવા ઉદ્યોગ સાહસિકોને સેવા કેન્દ્ર દ્વારા પ્રદાન કરાતી સેવાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરે છે કરદાતાઓએ આ પહેલની ખૂબ પ્રશંસા કરી છે કારણ કે આ કામગીરી વિભાગ અને કરદાતાઓ વચ્ચેનો અંત ઘટાડશે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા સરળ બનાવશે અનુપાલનનો ભાર ઓછો કરશે અને અર્થતંત્રના ઔપચારિકરણમાં યોગદાન આપશે રિપોર્ટર અઝહર પઠાન ભરૂચ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી मैं डॉक्टर सी ए शैलेंद्र सक्सेना कॉन्ग्रेचुलेट करता हूँ जीएस सेंट्रल जीएसटी डिपार्टमेंट को और जीएसटी रजिस्ट्रेशन हेल्प स्टार्ट करने के लिए और डेफिनेटली ये एक फैसिलिटी नहीं है ये एक जस्ट ट्रस्ट है और कोऑर्डिनेशन है इन बिटवीन द टैक्स डिपार्टमेंट एंड टैक्स पेयर और डेफिनेटली नॉट ओनली रजिस्ट्रेशन रजिस्ट्रेशन के अमेंडमेंट्स और उससे रिलेटेड कोई भी अगर कोई इश्यूज है इस आप सेंटर में आकर और सेवा का लाभ ले सकते हैं जिसमें छोटे व्यापारी हैं आपके एसएमएम एसएमई यूनिट्स हैं ट है सभी के लिए फायदेमंद है और इस सेवा का सभी लोग लाभ ले। लें और इससे पहले क्या होता था कि अगर आपका कुछ भी आपको कोई डिफिकल्टी आ रही है आपको बड़ौदा के लिए रश करना पड़ता था तो ये फैसिलिटी आज भरूच सीजीएसटी डिपार्टमेंट में अवेलेबल है सो so, सभी से अनुरोध है कि सेवा का ज्यादा से ज्यादा लाभ लें थैंक यू जी हूँ राजेश मकवाना फ्रॉम भरूच डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन फाइनेंस एंड टैक्सेशन फोरम चेयरमैन

અને આજના જે ટ્રમ્પ ટ્રેડિંગ જે ચેલેન્જીસ ભારત દેશ ફેસ કરી રહ્યું છે જેમાં વધારે ને વધારે ટેક્સપેર ઉભા થશે અને વધારે વધારે રેવન્યુ ઊભી થશે ઇન્ટરનલ કન્ઝમ્પશન ભારતને જ ફાયદો થશે અને ભારતની ઇકોનોમીને ઘણો સપોર્ટ મળશે આજે આજરોજ આ બહુ સરસ ઇનિશિયેટીવ છે જે બધા માટે બહુ આનંદની વાત છે અને જે બહુ ખુશીની વાત છે ધન્યવાદ